Surat શહેરના jahangirpura police સ્ટેશનના હદના વિસ્તારમાં દેહ વેપારના ગુનામાં છેલ્લા ત્રણ મહિનાથી નાસતા ફરતા અને યુવતી સપ્લાય કરનાર આરોપીને પકડી પાડતી saroli police સ્ટેશન સર્વેલન્સની ટીમ. Surat police કમિશનર અનુપમસિંહ ગહેલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાં હાલમાં નવરાત્રીનો તહેવાર છે ત્યારે કાયદાની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તકેદારીના ભાગરૂપે વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને saroli police સ્ટેશનના માણસો જ્યારે ટીમ બનાવીને વર્કઆઉટમાં હતા તે દરમિયાન સંયુક્ત બાતમીના આધારે jahangirpura police સ્ટેશનમાં દેહ વેપારના ગુનામાં છેલ્લા ત્રણ મહિનાથી નાસતા ફરતા આરોપી અલમાસ ઉર્ફે રાજુ ઉર્ફે રાજુ શર્મા મુફીઝુદ્દીનાને પકડીને કાયદેસરની કાર્યવાહી કરીને પ્રશંસનીય કામગીરી saroli પોલીસે કરી છે. અલમાસ ઉર્ફે રાજુ ઉર્ફે રાજુ શર્મા મુફીઝુદ્દીન શેખ, રહેવાસી સાગર કોમ્પ્લેક્સ, હની પાર્ક, અડાજણ વાળાને હાલે પકડીને કાયદેસરની કાર્યવાહી saroli પોલીસે કરી. Bureau report, Daily India T V, Surat.